નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલને ભારે વરસાદની આગાહી કરી. અંબાલાલ પટેલ ગુજરાતની ચિંતા વધારવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલનો દાવો એ છે કે આગામી બોતેર કલાક ગુજરાતમાં મેઘરાજા તાંડવ મચાવશે. અંબાલાલની આગાહી નજર કરીએ તો આગામી બોતેર કલાક રાજ્યમાં અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર દક્ષિણ ભાગમાં વરસાદનું સૌથી વધુ જોર રહેશે, જ્યારે નર્મદા અને સાબરમતી જેવી મોટી નદી અને ફરી બે કાંઠે થશે અને મહેસાણા ભારે વરસાદથી પૂરતી સ્થિતિ સર્જાઈ પણ આગાહી અંબાલાલે કરી છે. હવામાન વિભાગે આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ તેવી શક્યતા છે. બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી ભારે વરસાદ આગાહી કરવામાં આવી છે. તો એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં આજે રાજ્યના અનેક વિસ્તારોમાં જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુ આગળ વાત કરીએ કે દિવાળી પહેલાં પીએમ મોદીએ ભેટ, નાની કાર અને વીમા પ્રીમિયમ પર ઘટી શકે છે જીએસટી. જીએસટીના દિવાળી પર ગ્રાહકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી મોટી ભેટ મળી રહી છે અને કેન્દ્ર સરકારની નાની પેટ્રોલ ડીઝલ કાર વીમા પ્રીમિયમ પર જીએસટી ઘટાડવાની તૈયારી કરી રહ્યા છે અને જીએસટી શું છે તે પ્રસ્તાવ મૂક્યો છે. રોઇટર્સના અહેવાલ મુજબ સરકારે નાની કાર પરનો જીએસટી અઠ્યાવીસ ટકા ઘટાડીને અઢાર ટકા કરવાની સૂચના આપી દીધી છે અને તે જ સમયે આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ પર જીએસટી અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવા અથવા જીએસટી સંપૂર્ણપણે દૂર કરવા વિચાર ચાલી રહી છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે. સરકારે દેશભરમાં પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડ રદ કર્યા છે અને ઘણા રેશન કાર્ડ ધારકોને તેમનું કેવાયસી નહોતું કરાયું, તે ઘણા લોકો નકલી રેશન કાર્ડ બનાવીને સરકારની યોજનાનો લાભ લેતા હતા. તમામ રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. કેન્દ્ર સરકારે આપી માહિતી અનુસાર મુજબ પીડીએફ સિસ્ટમમાં ઘણા ફેરફાર સાથે સુધારા કરવામાં દ્વારા ડિજિટલાઇઝેશનની ઈ કેવાયસી વેરિફિકેશન અને કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડને રદ કર્યા છે અને વીસ પોઈન્ટ ચાર કરોડ રેશન કાર્ડ ડિજિટલ થયા છે અને અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા લાભાર્થીઓને ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી રહ્યા છે. વધુ વાત કરીએ કે આવાસ યોજનાના ફોર્મ ભરવા શરૂ. રાજ્ય સરકારે આદિવાસી પરિવાર માટે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસમાં અમલમાં મૂકી હતી, જેમાં એસટી નાગરિકોને પોતાનો પ્લોટ પર ઘર બાંધવા માટે એક લાખને સિત્તેર હજાર રૂપિયાની સહાય મળે છે. લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી રકમ જમા થશે અને ઓનલાઈન અરજી કરવા માટે ચાર ઓગસ્ટ સુધી થઈ શકે છે અને તેમ તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. પાત્ર પરિવારોને જરૂરી દસ્તાવેજો સાથે સમયસર અરજી કરી દેવી પડશે. ફોર્મ ભર્યાની વધુ માહિતી માટે ક્લિક કરો.
વધુ માહિતી આગળ વાત કરીએ કે ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય. ગુજરાતના મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજનાના ખેડૂતોને પાંચ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવી હતી, પરંતુ હવે સહાયની રકમમાં વધારો કરાયો છે અને પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા આપવામાં આવે છે. જે યોજનાનો લાભ મેળવીને પોતાના ખેત પેદાશોની આશરે સોળ સોળથી સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું આ સ્ટ્રક્ચર લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું અને તીડ જેવી ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકાશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખુશખબર, મોંઘવારી માટે રાહત, જીએસટીમાંથી બાર ટકા ક્લેમ નાબૂદ થઈ શકે છે. સરકારે જીએસટીમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી કાર્યાલયમાં જીએસટી માટે મોટો ફેરફારના સિદ્ધાંતની મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું માનીએ કે જીએસટી અમલીકરણ માટે આઠ વર્ષ પછી આ પહેલો મોટો ફેરફાર હશે. ઓગસ્ટમાં સંસદમાં ચોમાસા સત્ર પછી યોજાનારા જીએસટી કાઉન્સિલની બેઠકમાં આ અંગે પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. જીએસટી કાઉન્સિલ સૌથી મોટી સંસ્થા છે કે પરોક્ષ કર પર નિર્ણય લે છે. નાણાં મંત્રાલય રાજ્યો સાથે વાત કરીને આ સુધારાને આગળ વધારવા માટે સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરે છે. મંત્રાલય આ પ્રસ્તાવ પર સંબંધિત વિભાગો સાથે વાતચીત શરૂ કરે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના. ગુજરાત સરકાર દ્વારા રહેણાંક ગ્રાહકોમાં છત પર સોલાર સ્થાપનનો પ્રોત્સાહન આપીને વીજળીના બિલમાં ઘટાડો કરવાનો અને પર્યાવરણીય સ્થિતિને પ્રોત્સાહન આપવા માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અમલ મૂકવામાં આવી છે, જે અંતર્ગત નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સુધીમાં દસ લાખ ઘરોમાં છત પર સોલાર પ્લાન્ટની સ્થાપિત કરવાનો મહત્વાકાંક્ષી લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડના નિયમમાં મોટો ફેરફાર. નવા નિયમો અનુસાર હવે કોઈપણ નવા આધાર કાર્ડ માટે અરજી કરવા પહેલાં અરજદારોને વિશે ચકાસણી કરવા આઈડીઆઈને સ્પષ્ટ કર્યું છે. હવે દરેક નવા આધાર કાર્ડની નોંધણી પહેલાં તે સુનિશ્ચિત કરવામાં આવે છે સંબંધિત વ્યક્તિના નામે કોઈ આધાર નંબર નથી. જો તો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને નવા આધાર કાર્ડ લાગુ કરે તો તેની બાયોમેટ્રિક અન્ય વિભાગોમાં ઉપયોગ કરીને તે ઓળખ પુષ્ટિ કરવામાં આવશે. આ પગલું લેવામાં આવ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકે છે નહીં. અગાઉ એક ઘણા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં એક જ વ્યક્તિ એક જ ઘરમાં વધારે કાર્ડ્સ હતા.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ કાર્ડ મોટો ફેરફાર. રાશન નવા નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે. ડિજિટલ રેશન કાર્ડ, હવે રેશન કાર્ડ ડિજિટલમાં જ થઈ જશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિતા વધશે. એક એક દેશ એક રેશન કાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાની હેઠળ દરેક દેશના કોઈ પણ ભાગમાંથી રેશન મેળવી શકાશે. ઈ કેવાયસી ફરજિયાત રેશન કાર્ડ ધારકોને તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પંદર મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોન માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી?
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનને નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોની પાક ધિરાણ લોનમાં દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
Yeah.